રાધે રાધે મિત્રો, તો ભાઈ સ્વાગત છે તમારા આપણે એક નવા vlog ની અંદર. તો ભાઈ થંબનેલ અને એ બધું જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે આજ ગાડી વેચવાની છે. વેચવાની છે એટલે વેચાઈ ગઈ છે. આજે 11 વાગે છે ઓલા સામેવાળા ભાઈને મુહૂર્ત, એટલે લેવા આવી છે. જોઈએ હવે ત્યારે.
चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
મેં તો ભાઈ પેલા જ ના કહી હતી, મને ગાડી શીખાડો નહીં કે વેચાઈ જાય. ઇતિહાસ ગવાહ હે, આપણે જેટલી ગાડી હીખી ની બધી આમ જ ગયું હે. એટલે ગાડીમાં કઈ ફોલ્ટ નથી, અમારે ભૂખ નથી થતી અહીંયા હાંકવામાં ગાડી. અમારે ધંધા આટલા રહ્યા ને, આજની લગી સફાઈ ન કરી ને હવે વેચાઈ ગયા પછી હવે સફાઈ વીકલી.
A few moments later.
बाबुल की दुआएं लेती जा, जा तुझको सुखी संसार मिले।
Wake up to reality.
હતી તો એક નિર્જીવ વસ્તુ જ, પણ એમ લાગે છે કે ઘરનું કોઈ સદસ્ય ના વયું ગયું હોય. સાલું સમય અને આ પરિસ્થિતિ હે ને, એ માણસ જોડેથી એક દિવસ બધું લઈ લેવાની. એ પછી માણસ કે પછી કોઈ વસ્તુ કેમ ના હોય. રાત અને રાત થઈ જાય ને યાર, બપોરના અહીંયા ને હવે હેઠ ગાડી અમારા હાથમાં આવી, એટલે અમે કહીને 3-4 કલાકથી અહીંયા આવી, તો હવે ગાડી અમારા હાથમાં આવી, તો હવે આપણે રોડ પર ચડી ગયા અને હવે નીકળી જઈએ જરીક આગળ જઈ અને ક્યાંક પંપ સારો આવે ડીઝલ ભરવી નાખી. હા તો જો અહીંયા પંપે આપણી ગાડી પૂગી ગઈ અને ડીઝલ ભર્યું. આપણે સૌથી પેલો પંપ આવ્યો ને જી, ત્યાં ડીઝલ ભર્યું. ઓલા ભાઈ કે અમે 500નું જ નાખ્યું, લે ખાવા આવું તો મેં કે અમે 1000નું નાખી લઈ. તો એકતા ઘરની લાંબી રહી ને અને મળાવતા બહુ વાર લાગે. આપણે ઘરના ફરિયારીએ ઝીંકા ઝીંકાના ગાડી વટી. આની પેલા અમારે જે ગાડી હતી ને એ હતી મેક્સી ટ્રક પ્લસ, એ આનાથી ટૂંકી હતી, એટલે એમાં આમ ફરિયામાં આ પેઢી આપણે ગાડી જો આઈસરની બાજુમાં મજાની પેઢી હતી, તો ફટાફટ પેલા જઈ અને ગાડીના બાયણા બાયણા ખોલી નાખું, કાચ બાચ નીચે કરી નાખું, એટલે અંદર નહીં ગરમ હવા નીકળી જાય, નકર અંદર બેહાય એમ નહીં હોય. રાધે મિત્રો, તમે સ્વાગત છે તમારો આપણે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો આજના ચેલેન્જ વિડીયોમાં આપણે 24 કલાક આ ગાડીની અંદર કાઢવાની છે, bolero pickup extra long. Advertise નથી કરતો ભાઈ. તો આ ગાડીની અંદર આપણે 24 કલાક કાઢવાની છે, તો કઈ રીતે કાઢશું, કેવી રીતે આને ટાઈમ કાઢ્યું, આપણે ખાવા પીવાની શું સુવિધા છે, તો એ બધું ભાઈ આગળ વિડીયો બન્યા રહેજો. તો આપણો વિડીયો જો હેઠો ઉતરી જાવ.
દેખા, સૂરજ જો ડૂબી ગયો હે, આમે દેખાતું નથી. અને હવે અંધારું થવા માંડ્યું છે ધીમે ધીમે. અને જેમ જેમ અંધારું થાય એમ એમ કરીને પેટને તો કેમ ખબર પડી જતી હોય તો ભાઈ થોડી થોડી ભૂખ લાગવા માંડી છે. તો મારે ખાવાનો જુગાડ કરવો જોશે, કેમ કે મેગી તો લઈ આવ્યા અહીં આપણે, પણ ગાડીમાં મેગી કેમ બનાવવી એ એક મોટો પ્રશ્ન છે. તો એનો ઉપાય મારે કંઈક કરવો જોશે. ભાઈ બારોબાર આપણે સફાઈ કરી નાખીએ, બહારની આગળ જો કાચની નીચે ને બધી બોનેટની ને બધી સફાઈ કરી નાખી. હવે બસ અંદરની સફાઈ છે. તો તમે અહીંયા તમારા અંદરની સફાઈ કરી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો. રાધે મિત્રો, તો ભાઈ સ્વાગત છે તમારા આપણે એક નવા બ્લોગની અંદર. તો ભાઈ આજે આપણે જવાની વાડીએ, ઈ આ ગાડી લઈને. એટલે વાડીએ જવું હોય તો મારું બાનું હે, ખરેખર મારે ના ગાડી હાંકવી હતી, એટલે કેદીની હાંકી નથી ને, હું આમ ભૂલી નથી ગયો ને. આપણે વાડીએ પૂગી ગયા ને વાડીએ તમને એમ થતું કે હું ડ્રાઈવર સાઈડ આમ કેલેન્ડર સાઈડમાં ક્યાંથી આવી ગયો? ડ્રાઈવર સાઈડ જો ઈ કે મારે ગાડી હાંકવી, તો મેં કીધું હાંકો જોઈએ. હવે આપણે વાડીમાં અંદર પોરવી દીધી ને હાંકવા દઈ દીધી, તો આમ પટાઈ જઈએ, ભલે ને ગમે ત્યાં હાંકતા હોય, હવે એને મન હે તો હાંકી લઈએ. હવે આમ કરો, સ્ટેરિંગ આમ કરો, ક્યાં જાય છે? પાણ કામ ના ઠોકજો આમે. બસ સીધું કરી લ્યો, સીધું કરી લ્યો બસ. બીજો ભાઈ ગાડીને આપણે ઊભી રાખીને હવે હેઠા ઉતરી ગયા અહીં. ઓહો, તડકો તો જો યાર ફાડી નાખે એવો હે. અને કાંકરા ગળી ગયા ગંદના. બધા ગાડી ચાલુ કરે ને ટાયરું ચેક કરે ને આપણે યાર અલગ છે દુનિયાથી. આપણે અહીં પૂગીને ટાયરું ચેક કરી, એટલે પાછું ઘરે જવામાં તકલીફ ના પડે ને. અત્યારે નીકળી ગયા અમે khambhaliya બાજુ, એ આપણે મોટી મેઘલને લઈને. ઘટે તો એ જિંદગી ઘટે, બાકી મોજમાં કઈ ના ઘટવું જોઈએ. આ જો ખટારા વાળા લખણ તો બતાવી જ દે ગમે ત્યાં. છોડ્યો મારો સાથ દે મારે તો ભાઈ હતા એ ભળવા નીકળે, ખોટું હું કીએ? કેવડો કેવો રે તુને કેવડો કેવો બોલ બહુ ગયા. હવે જાનુ ઓ બોન મેલો હે.
ઓકે, તો ભાઈ the end થઈ ગયો છે. અને મારે ભાઈ એક જરૂરી વાત કહેવાની હતી કે જો આપણે ખટારાવાળા વિડીયોમાં તમે મસ્ત સપોર્ટ બતાવ્યો હોય, બરોબર? તો ખટારાવાળા વિડીયોમાં ભાઈ ઘણા બધાની ઘણી બધી કોમેન્ટ આવી હતી. તો આપણે આગલો વિડીયો એને લઈ આવવાનો, ખટારાવાળી બધી કોમેન્ટો આપણે રિપ્લાય દેશું, બરોબર? એક આપણે પ્રોપર વિડીયો લઈ આવવાનો, એટલે જરૂરી જરૂરી છે ને કોમેન્ટ એવી. તો તમારે ભાઈ ખટારાને લગતા કંઈ પ્રશ્ન હોય તો આપણે જરી કોમેન્ટ કરી દેજો, તો આપણે એનો રિપ્લાય દેશું. મને ખબર હશે ત્યાં લગી, નહીં ખબર હોય તો આપણે કોઈકને પૂછીને દેશું. તો આ વિડીયો તમને પસંદ આવ્યો તો આ વિડીયોને લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળ્યા પાછા નેક્સ્ટ vlogમાં. ના ના ભાઈ, હજી એક વાર કહેવાની વાત જરૂરી છે ભાઈ. જો આ ગાડીએ બીજું કંઈ આપ્યું ના આપ્યું, બરોબર, મને કંઈ ના સમજાણું. આમાં બોલેરાની વાત કરું હું, બરોબર? તો આ બોલેરાને લીધે ભાઈ મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. બોલેરા વાળો વિડીયો મેં વૃંદાવનમાં લેવા ગયા ને, મસ્ત યાર 23-25 હજાર વ્યૂ આવી ગયા, એટલે આપણી ચેનલ થઈ ગઈ મોનિટાઈઝ. થોડા ઘટતા હતા ને, હાલી ગયું ભાઈ આપણે, બીજું તો શું. તો ભાઈ થોડુંક તો દુઃખ તો થયું વેચાણું એનું, પણ શું કરે, કરમની કઠણાઈ એવું હે ભાઈ. પડી પડી અમે હપ્તા ભરતા હતા ને ટાઈમ હતો નહીં કોઈને હાંકવાનો, લઈતા લીધી હતી લેતા. અને સિઝન હે અત્યારે નહીં બોલે કે સિઝન અત્યારે હે નહીં, સોરી હું બોલું મને ખબર નથી. તો મળ્યા પાછા નેક્સ્ટ vlogમાં. અને નેક્સ્ટ vlogમાં મળી પહેલા હું તમને એક વસ્તુ બતાવું. તો ભાઈ આપણે દશામાનું સ્થાપન ઘરે કર્યું છે, તો બધા પગે લાગી લેજો. મળ્યા પાછા હવે નેક્સ્ટ vlogમાં.
ਕੰਨਾਂ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ, ਸਾਡੇ ਲੈਵਲ ਦੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।